આ તો ફરવાની મજા આવી ગઈ.
તો રવડાની મજા જ આવી જાય ગતિ. આપણે હોય કાન બધાને મજા આવી જાય.
હે,
આ બંકા હોય એટલે બધા મજા જ આવી જાય.
જાવું પાછું?
પાછું તો જાવું હેડો જાય તો ના.
ના ના, હેડો ઘેર. તો તમને બોલছি તો ઘેર.
મને ઘેર કોઈ બોલે જ ના.
તમે કાકા બોલছি.
મને ને મારા કાકા ફરતો મેલ દીધો કે તું તાર ફર.
હા.
જો ફરવી તમ ફર, બિંદાસથી ફર, એમ કીધેલું.
ખંચેરছি તો.
ના ખંચે ને મને.
ચપ.
હવે ઘર આવી ગયું, હવે પાછો ઘેર જાય, ખાવા ખાય ને પાછો સુઈ જાય.
સુઈ જાઓ, બહાર નહીં આવો?
ના, બહાર આવવાનું, થોડી વાર ફરવા જાય હું ગામમાં હતો મારે.
તો હું એ ખાઈને આવું, હેડો.
હા, હું ખાવા ખાઈને આવું, મને ભૂખ લાગી. ખાઈને આવે પછી આપણે બે ફરવા જાય.
એ હારું.
તો રવડવું ઈકન રવડવાનું હાલ તો.
હવે હાલ જો ખાવા, હું ખાઈને આવું તો.
હા, દોડો. કાકો આ જાળું બાળું નખાયું હોય કોઈ ખબર નહીં પડતી. પથરી તો ભણા.
એટલે અડધી રાત થી ચો ગયો તો તું?
તો એના કાકા બહાર જતો.
એટલે બાર શી રવડવા ગયો તો? તો આ પેપર ને બેપર આવી તને ખબર નહીં પડતી? ચોપડી લઈને આમાં પેપર આવીને તું રવડવા જતો રે, તને શરમ આપી જોવે.
કાકા આખો દાડી વાંચું હું ઘરમાં.
એટલે આખો દાડી વચ્ચે આ પરીક્ષા આવશે એટલે નપાસ થાય તો ભોઠા પડશે પા.
આખો દાડી વાંચું, નાઈટ ના દાડો વાંચું, તોય તમે એમ કહો કે રબર રબર કરે.
કદી હું જોયો નહીં તને ચોપડી લઈને બે
હાલ હાલ રડે, હું ઘરમાં જઈને વાંચું, પછી બહાર જાય, પછી બહાર જાય હું.
તો જા ફટફટ, બહાર નહીં જાવું, ચોપડી લઈને બેસ, આમાં પેપર આવી.
ખાવા ખાય ને થોડા વાટા મારે તો હજમ થાય.
એ તો તારી કેવી સાચી વાત, તું હાલ જા તું.
હા રેડો, હું જઉં.
આ ભત્રીજો એ હવે ભણે કે નહીં ભણતો, મારા પઠમ ભૂલ ના પડે તો સારું. આ પાવડા કૂટી કૂટીને તો હજ્જર થઈ ગયો. હાલ તો મૂચ્યો ઘરમાં, હવે ચોપડી લઈને બેઠો થોડી વાર પૂરવા દે મને, થોડો હાડો થવા દે.
કાકો હુઈ ગયા કે ના હુઈ ગયા? હા, કાકો તો હુઈ ગયા હો. કાકો હુઈ ગયા, આપણે બહાર જાય. આપણી તો આદત છે મોડા સુધી રવડવાની. પેલો ભેગલો આવ્યો નહીં હજી તો. હું ખાઈને આવ્યો પણ હીરો હજી તો વળતો થયો નહીં. તો દેખાય કે નહીં દેખાય? હા, કોક આવે તો સર. એટલે આ તો રોટી હતો, ખબર નહીં. ઊંઘમાં તો દેખાતી નહીં યાર. ઊંઘ આવે પણ કોકને આગળ કેવું પડે કે આપણે શું કહેવાય. હા, એટલે આયો તો એટલે હેડ કી હેડ લે ઢેકલા, તું તો એટલે રહ્યો તો.
ખા રે તો.
ખાય ના, પેટ બેટ ભરી ના.
હવ, શું ખાધું તમે?
હા લે, હું ખાધું દાળ બાટી.
દાળ ભાત. માર તો દાળ ભાત સુધી ઈટો હતી.
દાળ ખાવાની મજા આવે. એવું છે?
હા, એટલે તારી તમે જબર ખાવા ખોતા.
હા, ભણવા ભણવા જો
હા બોલો, ભણવા જવું ને?
તો એ હમણાં કીધું તું ને, તો તમારા કાકુ કોઈ બોલતા બોલતા નહીં.
હોવે. આપડે કાકો મને તો આખો દાડી એમ કોઈ કે પેલું શું કહેવાય કે ભણ લે ચોપડી લે ચોપડી, આ તો મગજે કોમ આવતું નહીં મારું તો.
તો ઈટો મેકો,
કંટાળી ગયો આજ તો હું કાકાથી. કાકો હમણાં ઉઠી જાય, હમણાં ઉઠી જાય ને તો લકડી લઈને બહાર આવશે હમણાં મારો તો હમણાં.
બે ઈટો મૂકો, બહાર ઉતરી જા. ચાલો તમે જલ્દી જતા આઈએ.
લે હેડો.
હા, તમારા કાકો એ મારા કાકો મને એક જ લત પકડી કે ચોપડી પકડ, ચોપડી પકડ.
હા બોલો, એવું?
હા,
એટલે મારે તો મારો કાકો લે ઘરના બહાર નહીં નીકળવા દેતો મને તો.
તો મને જ નતા હું કીધું કે હું બહાર દુકાને જઈને આવું એમ કહીને આવ્યો હું તો.
એક કામ કરો, આજ તો ધાડે વધારે પડે તો બાવળિયા પહોંચી જાય હેડ.
નહીં, બાળે પર બાળા ખોલતા ખોલતા છે ને ઉભા બાળ્યા પર દોડાવશી.
એમ ના, આ તો હે ને ધાડે બહુ પડે હે. પેલો શું કહેવાય, કાગડો બની જાવ.
હા, કોઈ નહીં બને. હેડો ખાલી સર તો તમારી પાછા.
હવ હેડો.
હેડો તો. હા, પેપરમાં કોઈ લખશો કે નહીં લખો?
બોલો, પેપરમાં આપણે લખવાનું, આપણે પાસ થવાનું હોય.
હા
એટલે હાલ પેપરની વાત મેલ લે, હાલ આપણે જે કોમથી જોઈએ એ કોમથી હેડવાનું આપણે.
હા, હેડો તારા પછી પાછા વળી આગળ અમારે સીટ આવી ને કે મારા કાકો આવતા છે તો લોચા થાય.
હોવે તાન. ના ના, એટલે એ તો કોઈ ના આવે, કાકો શું બોલી એમાં વળી. લે હેડ થોડા આગળ જાતા એ.
બોલશી ના.
એટલે તાર કાકો હાલ ના આવે, પાવર કેટલા વાગી જાય?
હા, 9 વાગે.
9 વાગી જાય તો આપણે હાલ બી આવી જાય 5 મિનિટમાં પાછા.
હેડો તાર.
લે હેડો, કાકો મરજી તો આવી શું કરશી ભાઈ?
અલ્યા તારી, આજ તો બહુ ઠંડી પડે. અને ઉલાળા મુલાળામાં આપણે તો સ્વેટર પહેરીને આયા નહીં, આજ તો ઠરી જવાના હો. લે તને કભી આટલું કરીને ઘેર જતો રહો કે હું ફટાફટ, નકર ઠરી જાય તો હવા તો કોમ કરવા લાયક નહીં રહું. હા, આ ઢાળિયા કરતા કેડ્યો હોય કોમ કરતી નહીં હતો. હા, આખો દાડો કડિયા કોમ કરવાનો ને દાડા રાતે હારી કોમ કરવાનું. આ તો વહેલા મળી ગયો આપણો તો. એટલે હવે કાલ વાત. હા, તડી ગયો. તારે કઈ શિખર મારો તો સુખનો સૂરજ ઉગશે. આ હાલ દુઃખનો સૂરજ તો સત, પણ સુખનો સૂરજ ઉગાડવાનો. અને ભત્રીજો ભણી ગણી થોડો આગળ થાય, કલેક્ટર બને કે ગમે તે બનતો હોય તો ભણીને કોક મારે સહાય કરે. આ નકર એનો કાકો મજૂરી કરે મરી જવાનો આખી જિંદગી. શું થાય મારું હવે?
હાડો બધાનું થાય એ તો આમ આપણું સારું થાય, ભગવાન કરશે તો એક દાડો સમય આવશે. હા તો
હા હેડો તા ઘેર નહીં જાવ?
ના ઘરે આવો, આગળ જઈને આવીએ પછી આવી ગયા.
હેડો જતા રહી ગયા.
ના ના ઓટો મારીને આયા આપણે.
અમાર કાકા આ સાઈડ જ ખેતર એટલે તો કહું
તે સોકાર્યું કાકો શું કે વળી આપણે
કે ઈ તો ખંચેરી હોય નો હોય.
કોના અલ્યા કોક આવે અલ્યા, કોણ અલ્યા?
અલ્યા
મા કાકો જો કેતો તો કે નતો કેતો?
એ તું શું કરી લે આટલા? અહીં ઘેર પેપર આયા ને ભણવાનું નહીં તારે હોય રવડવા આવ્યો. હું તો સપના મોટા મોટા જોવું અને તું વાળી હોય રવડવા આવી ગઈ, ખબર જ? અલ્યા ભત્રીજા, તને ખબર નહીં પડતી પેપર આવી એટલા?
હા કાકા કાકા મન તો હારે લઈને આવ્યો છો.
તું એ હેડ લ્યા, તને તારા પેલા કાળિયા કાન લઈ જો. હેડ હેડો બે જણા હેડો.
તો કઈ ના આવ્યું.
ખબર જ પડતી નહીં. હું તો એવું વિચારતો હતો કે મારો ભત્રીજો મોટો થાય કલેક્ટર બનશે.
હું તો નતો કેતો કે હેડ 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 તાર તું તો મોની જ ના.
હવે તો મારા કાકો મારા અડા તોડી નાખશી.
તું હેડ તો.
અલ્યા આ શું અંદર અંદર વાત કરી? હેડ હેડ તું સોની મની હેડ, નકર ઠપકારે હમણાં.
ના ના તો મારી વાતો
હવે આમ તો બોલતા નહીં એટલે. હાથ પછી હવે રવડો છે તો હરખ દો બે બે મારે ભેગા કરીને હોય.
હા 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 કાકા.
અરે તું માર ભત્રીજાને લઈ જઈ જોન તો રવડવાનું.
તે હવે નહીં લઈ જાઓ કોઈ તમારા ભત્રીજાને.
અલ્યા મને તો ચેવી વાત કરવાની હવે, શીખર કેવી રીતે વાત કરું? ઇંગ્લિશમાં વાત કરું?
તું શુદ્ધ ગુજરાતી કર કે મીડિયમમાંથી કર, જે કરી કરો.
એ મા કાકા વધારે મત બોલ થોડું.
યા તારા કાકાથી મોટો લે, યા તારા કાકાથી મોટો હમણાં ઠપકાર હમણાં વરાગજે.
અલે આધા દુખી લે.
તું શું સમજી મને?
તમે કાલ આવો ખાલી મારા ઘેર, મારા કાકો જુઓ ખાલી, મારા કાકો હી કુલ.
અલ્યા કાળિયા બે આમ ભેગા મારે હમણાં બંધ થઈ જાય તને કહી દઉં. આ એ આમ તાક, આ કાળિયા તને મોઢે ચડાવ, હું મોઢે નહીં ચડાવ તને કહી દઉં.
કાલ આવજો, આવી જ જાજો કાલ.
હોવે હેડ મેં કહે
હારું હાલ જા દો મને ઘેર હેડો. જો તમે જઈને હુરો પર હેડો.
હોમ ના બોલવાનું.
અરે તાર
હેડ લે જા હેડ.
એટલે હો
કાકાને કાલ મળું. આ થોડું માપમાં રહેવાનું. હોવે તાર કાકો આખી જિંદગી રબડે રબડે દાડા કાઢે અને તું એવું ને એવું બને તો શું કરશો બે જણા થઈ?
કોઈ ના હું ઘેર દઉં, ઘેર જઈને હુઈ દઉં. ના વાંચવાનું મારે હુરવાનું નહીં.
અને અમે તમારા માટે સારું કહીએ, તમારા ભલાઈ માટે કહીએ, કોઈ અમારા માટે નહીં કહેતા. કાલ ઉઠીને કોઈક નોકરી બોકરી લેવા તો તમારા ઘરનું સારું થાય, કોઈ અમારા ઘરનું સારું થાય.
હારું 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 હેડો, મારા ઘરે આવી જાઉં, હું જઉં.
એટલે એટલું સમજી જો અને ઘરનો પેલા કાકાને ટેકો કરાવો. કાકો આખી જિંદગી પાવડા કુટ્યા મરી ગયો તમારો.
હારું હેડો હો, જઈને હુરો પડા.
હા હા રેડતા. અને કાલ આવું પાછો તો એ કાળિયા બાજુ.
કાકા પાવડા આઈ રહ્યો.
અલ્યા હું પાવડો પકડે એટલું ઓછું પડે ને તારે પાવડા જ કૂટવાના આવી રીતે મારી જેવી રીતે. સોની મને ઘેર જઈને ચોપડી પકડજે પાવડા પકડ્યા વગર. હોવે
પાવડા પકડું હારો હેડો.
પાવડો વાવડો પકડો ને મેલો હમણાં એક ઝોલ.
યાર તારી કાકો હુર્યા તો છે જાગી ના જોઈ ને કાડા તોડી નાખી મારા. જોવા દે મને અંદર જઈને, જોવા દે મારા કાકો હુર્યા તો છે. જોવા નહીં, તારે ઘરમાં નાઈ જવા દે, નકર ઉઠી જાય ને તો અડા તોડી નાખી મારા. ઘરમાં જઈને હેડવા દે.